મફતના 100 100 રૂપિયા મફતના આવે છે એટલે.
આ મારા લુગડાની પત્તર પાડી પડી હતી. મારા બેટાનું શિખર બૈરું શિખર ચાય છે, એના કરતા 50 રૂપિયા બાલ કપાવા લઈ જવા છે તોય એક તો ચાય જોશી કરે. મારો બેટું બૈરું એવું કંજૂસ થાય ને પૈસા રૂપિયો વાપરવા હાલતો નથી. મને તો બાલ કપાવા તો પૈસા હાલતો નથી આજ તો. હા, શિખર કેટલા છે મારા બેટાની. એટલે શું કરે છે?
એટલે ચીકુડી વાઢો રે, શું કામ છે?
ઓય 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 ઓય,
એક તો શિખર શું કામ છે?
અરે બાલ કપાવા જવા છે, 50 રૂપિયા પડ્યા હોય તો હાલ દે મને.
શું કરવા છે?
બાલ કપાવા જવા છે.
હવે બાલ તો હમણાં જ કપાયા હતા ને, વળી શિખર ચેવડા વજ વજ કરે છે, આમ તો ટકો જ કરે લ્યા ખાયો.
એ તો માપ ના કપાવા આપણે ફેશન વાળા.
ઓહો, ફેશન કા વાળા કપાવા છે તો તમારા બાપુ લ્યા 50 રૂપિયા તો ને કાપી આલે કોઈ આલ્યા 100 રૂપિયા છે તી કપાઈ ના આવજો.
લઈ
આનો
સારું કપાઈને આવો. અને તું હવે તડકાની સારી લીધા પણ ઘરે રાત્રે ને હવે ખાવા બાવાનું કર દો.
ખાવા તો કરું છું પણ કપાઈ ના આવજો, પાછા વાપરીને ના આવતા ના કે.
સારું, અને કેટલી લીધી?
એ એક પોટકો કરી ખબર ને, એક પોટકો કરવાનો છે.
સારું, હારસીના ઉપર તો હું આવું હો બાલ કપાઈને હમણાં.
હારું, હટાવજો બાલ કપાઈ, હટાવજો બાલ કપાઈ, મો સાદ લેવ હરી.
સારું લે તાર તું. એ હા
વાપરીને ના આવતા ના કે આમ પાછા છે નહીં બીજા પૈસા.
એ હા હા. મારા બેટા એમને માજા હોય ને તો ના હાલે, પાછા બાલનું મહાલું કરીને આજ તો લીધા છે, દારૂ પી જાવો છે તો જોતો ખરી.
અલા, હજુ તો કોઈ ગરા ગઈ ના આયો.
હા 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 હા, તો પગે હેડે એવા કામ કરતા નથી મારા બેટા. અલ્યા આ પેલું નાનો છોકરો બેઠો છે, કાંઈ મોટો હતો ને આજ નાનો છોકરો ચેમ બેઠો છે? ના ઘરના ના ઘાટના મારા હારા કેવા મારી દારૂ આવીને વેચે છે.
અલા, એક તો ગરક વર્યો હો.
અરે થોડી થઈ ગયા તાર કાકો તાર.
એ તો પેલ વેલા વાઢો હો.
અને તાર તું શું કરે આ તારા? હા
હું તો દારૂ વેકું હું.
હા, તન મેલી છે આજે એમ ને?
હા.
સારું, પથારનો હાલે છે તો કેટલાનો?
ના, એ તો તમને ના કહેવાય.
બકા તને હું 5 રૂપિયા આલું વાપરવા તો થોડી ડાઈ છે ને એટલે હું તને 50 નોટ આલું અને આ બાટલો મને આલી દો. હા લે આલે ગોદામ ગાલ પરા, લે હટ ગાલ દે, ગોદામ ગાલ દે ફટાફટ તું તાર. હો, અને કહેતી નહીં તાર કાકા ના કહેતી કે પેલા આયો તો એમ સીધા પાડોશી આપણે. હો સારું, તો તાર કાયમ આવતી નથી, હું તને 50 નોટ આલી દઈશ.
હારું.
હો સારું, અને તાર પપ્પાને કહેતી એ નહીં પાછી.
હારું. હું તો મારા પપ્પાને કહેતી જ નહીં ને.
સારું, અને દારૂના ચણા ગાળો ચણા માટલું ચણા લાશ્યું તમારે?
માટલું અમાર પે નાખ્યું હો.
હા, ચકા નાખ્યું છે? તો ડાઈ છોડી છે હો. હેડ તાર મોજો. હો એ હા.
હારું.
અલા અરે હેડ કહો તો પોટકો ઉપાડવો હોય તો તારે લગે ઉપડાઈ નો પાછો.
યા માં નેડી આમ જાતન ચાસે આમ નીકળી આના બાલ ચમ નહીં કપાઈ ના?
બાલ તો પૈસા પાડ્યા ઠા.
ભાઈ ઠક પાસે દારૂ પીધો પરો.
આ રીતે મો તો ક્ષેત્રે ભૂલી જાવ, ઓલો રસ્તો આમથી ને આમથી ને આમ આયો રે પાછો.
આના બાલ કપાવા મેલ્યા દે શું કરીને આયા? 100 રૂપિયા લાવ પાછા, 100 રૂપિયા પાછા.
પૈસા તો મેં તો પાડ્યા છે, તારે પોટકો ઉપડાવો તો ઉપડાવું હે એટલે કે હું દઉં પાછો.
આ બાલ નથી કપાય ને એટલે હું બાંધીને તમે તો ટકલી જ કરવા દો છે કાયમ કાયમ બાલાને.
અલા સાઈડનો પોટકો.
ઈ ફાડને પોટકો ને ના હેડો. ના ના પાછા કે
અલા પણ મિલી જાવ, ઓલો સાઈડનો પોટકો પડ્યો રહ્યો અહીંયા.
ઈ સાલે પોટકો ભલે પડ્યો હોય,
અહીંયા મો તો મો લઈને આવું, તું તું જા.
તમને એમ નથી લઈને મેલવાના, આમ હેડો.
પણ મારા જાની.
ના ના, કઈ એમને એમ પૈસા આવતા હોય મીયન ખબર પડતી નથી, એટલે આજ તો હું કાયમ માટે જ અહીંયા બાલ જ 12 મહિને 2 વર્ષના કપાવવા પડે.
અરે પણ ત્યાં પણ શું છે તારે?
હા, બસ અહીંયા ઉભા રહો.
અલ્યા પણ તું પણ મેલી જાય તો મને શું કામ તો? એટલે બસ બસ. અલ્યા મારે યાર આ તો બાંધવાનું ચાલુ કર્યું.
એટલે તમને ખબર પડે ને, આમ આમાં આ સાર લઈ લઈને ખરી બપોરે
તારે બાંધીને મારવો છે શું? એક ખાલી 50 રૂપિયા વાપર્યા પર આમાં આટલું બધું ના હોય ના. એટલે મારા નરડિયાની મારા તો હવે મારે શું કરવાની?
પડ્યા હું કાતરણી હાલ લઈને આવું, નકર અહીંયા તો પાછા મારા હાહુ ને હાહરો ના ટાલરો કરવા જાય તો ટાલરો કરી નાખવાનો કંકસો લઈને.
તું રાન છાન મને લપલી તેમાં
ના ના, મારા નેરડી આ તો જોન ટાલરો કરી નાખો ના હોય તો પાછા ડોશીને ડોહન નથી કરવા દે એમ. એટલે આ શું ખરખરાટ થાય હે? અલે છોકરી, તું આ શું કરે હરી?
હા.
આમ કર દે તો તે જ નથી પાય ને તાર કાકાને દારૂ તો.
ના, એ છેતરી લઈ જા નોટ પીજા છેતરી.
હે, છેતરીને બીજા આ નોટ તો ના લીધી.
હા. હા.
હાર વેડ, હવે તો છે ને ઘેર જાતી રે, છોડવાના નથી.
તો
તમે છે ને
અલા
તમને ખબર પડે ને, આ હો મફત ના આવે છે, મફત ના 100 100 રૂપિયા મફત ના આવે છે એટલે
આ મારા લુગડાની પત્તર સારી પડી હતી. અરે
આ મેન મેન. અલ્યા આ મારા નેનડીયો સાહેબ, અલ્યા કોસો આમાય ના પોતા હારું તાર હારે તો ઘરે આય, પત્તારી વાત તો હારે ખાવા તો આવીશ ને.
મારે મારાથી આગળ.